મારા માટે આજનો દિવસ એક દિવસ આગળ કરવાનો હતો, પણ મુકેશભાઈનો દીકરો ભાઈ રોમિલ મારો એવો જીગરજાન ચાહક છે કે એને એના લગ્નમાં dayaro કરવા માટે પહેલા બેનના લગ્નમાં મારો dayaro કર્યો છે. એકવાર રોમિલને વધાવી લ્યો, કારણ કે મારો ધક્કો ખાવો પડ્યો છે રોમિલ હાટ. અંકલ મારા લગ્નમાં તો તમે જ્યારે આવો ત્યારે, હા હા, એને કદાચ એમ હોય કે તે માર્કેટ ન હોય સાંઈરામની, પણ તું ચિંતા ન કરતો રોમિલ, હા તારા લગ્નમાં મારે જ પાછો ક્યાં આ બેઠો છે ને, એના એના લગ્નમાં હું જ, તારા લગ્નમાં હું જ આવવાનો છું. હા, પાઘડી પહેરી છે ને તો ઓળખાતો નથી, બહુ મોટો મોટો લાગે છે તું, દાદાનો દીકરો. તો એ ચિરંજીવી રોમિલ કે જેનો હઠાગ્રહ હતો, એટલે આ પરિવાર મુકેશભાઈ શિવભક્ત વ્યક્તિ છે અને આવી સરસ મજાની રૂડી દીકરી. મુકેશભાઈ, મને તમારી પ્રોપર્ટીની ખબર નથી, તમારા બેંક બેલેન્સની ખબર નથી, તમારા ભગવાનની દયાથી બહુ બધું સારું છે, પણ મને આંકડાઓની ખબર નથી. અને મને એનો, હું તો બ્રાહ્મણ છું, સામેવાળાનું મારા યજમાનનું કલ્યાણ જ ઈચ્છું, પણ હું નાનકડી એવી મીઠી ઈર્ષા તમારી જરૂર આવે કે આવી રૂડી દીકરી તમને મહાદેવે સરસ મજાની આપી છે, તો તમે ભાગશાળી બાપ છો. જે ઘરમાં દીકરી હોય, એક શેર મને બહુ સરસ મજાનો ગમે છે, બે ચાર જણાએ તાલી પાડી એ બદલ સંસ્થા તમારો આભાર માને છે. પાડો, એકારે પાડો, સારું લાગે સુરતનું, કારણ કે ચાર પાંચ તાલી તો હું મારી શેરીમાંય પડાવી લઉં છું. એના હાટું મારે કંઈ સુરતથી રાજકોટ સુધી, રાજકોટથી સુરત સુધીનો ધક્કો ખાવાની જરૂર નથી. એટલે તમને મોજ આવે અહીંયા તાલી પાડજો, મોજ આવે અહીંયા પડકારો દેજો, મોજ આવે અહીંયા ભાઈ ભાઈ કરજો, કારણ કે આ આનંદ કરાવવાનો કાર્યક્રમ છે, હસાવવાનો કાર્યક્રમ છે, હાસ્યરસની સાથે. અને એક બાબાએ મને કીધેલું કે તારા પ્રોગ્રામમાં જે ત્રણ કલાકમાં ત્રણસો વાર તાલી પાડશે ને એ કોઈ દી માંદો નહીં પડે, આવું એક બાબાએ કીધેલું. એટલે કયા બાબાએ કીધેલું એ ખબર નથી, અને હું કહેતોય નથી, કારણ કે હું જે બાબાનું નામ લઉં છું ને એ પછી જેલમાં વયા જાય છે, એટલે આપણે બાબાનું નામ લેવાનું બંધ કર્યું. હા હા, એટલે તમને મોજ કરાવવા માટેનો કાર્યક્રમ છે. અને હાવ સાચું કહું તો મંથન એ વરરાજા, તને છેલ્લી વાર દાંત કઢાવવાનું આયોજન, હસી લેજે. આ જેટલા ક્લોઝઅપ આવે એટલા મંથનના લઈ લેજો ભાઈ. બાકી પછી મુકેશભાઈને ખબર છે અને અશોકભાઈને ખબર છે કે અમ વીતી તમ વીતશે. પાડો પાડો તાલી, તમ તમારે છૂટ છે. આ તમને બેયને હું કહીશ એટલું જ તમારે સિરિયસલી લેવાનું, બાકી કાંઈ સિરિયસલી લેવાનું થતું નથી. આનંદ કરાવતા કરાવતા આખું આયોજન આપણે આગળ હલાવવું છે. બહુ સરસ મજાનો જમણવાર, બહુ સરસ મજાના ઓલા કેવા રીંગણા કહેવાય, ઓલા ક્યાં નરેશભાઈ રીંગણા ક્યાં હતા, ભૂકા કાઢી નાખે એવા, કેવું ગોરખી, હા ગોરખીના રીંગણા ભૂકા કાઢી નાખે એવા, આઠ આઠ વાટકા ખાઈ ગયા છે. એ મને નથી લાગતું કે એક એક વાતમાં તાલી પાડે. અમુક તો સોફા માથે લગેજ પડ્યું હોય ને એમ બેઠા છે. એને કોઈ લગ્ન હોય, કોઈ પ્રોગ્રામ હોય, કોઈના પણ ગમે એટલો ખર્ચો કન્યાના પિતાશ્રીએ કર્યો હોય કે વરના પિતાશ્રીએ કર્યો હોય, એ હજડબમ જ બેઠા હોય. એટલે મારા વાલા તમે મોજ, આમાં પંજાબથી દૂરથી મહેમાનો આવ્યા છે, આ પ્રસંગ માટે હું યાદ કરાવું. ચંદુભાઈ ક્યાં બેઠા છે?
હાથ ઊંચો કરજો જરાક, એટલે મને આમ પરિચય થઈ ગયા. તો આ બંને ભાઈઓ અને આ ધીરુભાઈ જીવરાજભાઈ માંગરોળિયા પરિવાર, એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે પરિવારને વધાવીએ, બંને ભાઈઓના સંપને વધાવીએ. ભાઈ ચિરંજીવી રાહિલ, ચિરંજીવી રોમિલ, ચિરંજીવી સ્મિત, આ ત્રણેય ભાઈઓ અને બહેનો સાથે મળી અને જ્યારે આવો સંપથી જીવન જીવતા હોય ત્યારે આ પરિવાર ઉપર પિતૃઓના પૂરા આશીર્વાદ છે. આજે મને આમ દિલથી એવું કહેવાનું મન થાય કે સ્વર્ગસ્થ સમજુમાં ભલે આજે શરીરથી હયાત નથી, પણ સ્વર્ગમાંથી સીએલ મૂકી, રજા મૂકી અને એના સંતાનોને આશીર્વાદ દેવા માટે એની હાજરી હોય આજના દિવસે. તો બાએ અને આપણા આપણા હગા, આપણા વાલા, આપણા પિતૃઓ આપણી ઘરે પ્રસંગ હોય ને ત્યારે આપણને દિલથી યાદ આવે ઘરે આજે બા બેઠા હોત ને તો એ જોવત કે અમે કેવી રીતે દીકરીના લગ્ન કર્યા. તો એનું હું એક બ્રાહ્મણ તરીકે પિતૃઓનું પુણ્ય સ્મરણ કરું છું. એ ક્યારેય આપણાથી રૂઠતા નથી, એ ક્યારેય આપણાથી નારાજ થતા નથી, એ આપણી સાથે જ હોય છે. મુકેશભાઈ, તો તમે બંને ભાઈઓ મા સાથે એવા જોડાયેલા છો અને કયો દીકરો મા સાથે જોડાયેલો ન હોય? માતા અને પિતા એ તો જીવનની આપણી સંપત્તિ છે. તો ધીરુભાઈના ચરણોમાં પણ લાખ લાખ વંદન કરી અને આજનો આ કાર્યક્રમ આસ્થા પરિવાર, મુકેશભાઈ માણહાઈનો વડલો છે, ભાઈબંધીનો વડલો છે. આસ્થા પરિવારથી લઈ અને ક્યાડા પરિવારથી લઈ અને બધા ભેગા મળી અને જ્યારે ઉજવતા હોય ત્યારે હસાવતા હસાવતા આ સ્ક્રીન છે ને એ બહુ સારી વ્યવસ્થા છે કે સ્ક્રીન રાખી હોય ને એટલે તમને બહુ નજીકથી મારી ટોપી દેખાઈ શકે કે એ કેટલા અંશે વળેલી છે. પણ એ દૂર બેઠા હોય ને એના માટે છે. આ પેલી લાઈનવાળા અહીંયા જ જોવે છે. હલો, તમારા માટે તો હું ડાયરેક્ટ છું, તમે તો અહીંયા જોવો. હા હા, બધાય તમે અડધા આમ જોવે છે, અડધા આમ જોવે છે, તો મારે ક્યાં જોવું એ તો મને કયો. હા, એટલે તમે લોકો જેટલા અહીં આગળ બેઠા છો, સ્ક્રીન પાછળથી બરાબર દેખાય ને એના માટે છે.